તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને કોણ મનાવે, તને કોણ મનાવે? અરે મારી કડિયાની, મારી કડિયાની હોનલ મુખી નાગણી રે. તને મનાવા વાળા, એ તને ભજવા વાળા મારા દાદા ભોજા બાપા, તને મનવા વાળા મારા દાદા માનિયા, જેથી ધરતીની માલિક રથપતિયા રે. મેલડી હળહળ કળિયુગનું આ જાગતું પીરાણું કહેવાય બાપ. હે મારી મેલડી નો સગાડો કરાય નહીં, મારી મેલડી નો સારો કરાય નહીં. આજ બાપ અમારા કાળુભાઈ રાવણદેવે કીધું કે મારી મેલડી કરે એવું કોઈ ન કરે બાપ, હે, અને મારી મેલડી આપે એવું કોઈ ન આપે બાપ. પણ બાપ મારી મેલડીની એ કીધી માથે ભૂ હાયલો જાય. આ કેની વાતો છે બાપ? જેને ભરત મામા મારી મેલડી હારે જેને રગલી લાગી ગયો હોય, જેને મારી મેલડી હારે પ્રીત બંધાઈ ગઈ હોય બાપ, હે મારી મેલડીને જે ભૂ મનનું માદડિયું કરી, જેના હાડના કાંગ છે મારી મેલડીના નામના રુદન માંડ્યા હોય. પણ બાપ દુઃખ પડે, દોયલી વેળા પડે અને મેલડી આગળ જે બે આવું ના પાડો ને બાપ, અને ખરેખર ગમે એવું દુઃખ હોય, મારી મેલડી કે એક હુક્કો મારું, પેલો હુક્કો મારું અને ત્રીજા હુક્કે કદાચ જો ભાંગીને ભૂકો ન કરી નાખું ને બાપ, એ તેથી મને ભોજા મકવાણાની મેલડી, મને દાદા માંડિયાની મેલડીને ખોટ લાગે બાપ, મેલડીને ખોટ લાગે બાપ. અને બાપ આજ હમી હાંજનો મારી ભગવતીમાં ચામુંડાનો માંડવો ચાલુ થયો હોય, માં મેલડીનો માંડવો ચાલુ થયો હોય બાપ, હે ઘણા રાગ રાગણી કર્યા, ઘણું સમજવા મળ્યું, ઘણું જાણવા મળ્યું બાપ. પણ આવા માંડવાની માલિકો આજ કદાચ મારી ગોહિલની મહાણીનું, કદાચ મારી ગોહિલની ચામુંડાનું વાયક પડ્યું હોય બાપ, હે? અને કદાચ મારી આખી મેવાડું નાયતની માલિક કરતી જો કોઈના ઘર ભાગલે મારી મેલડી જેવો ધણી બેઠો હોય, મારી સાવણ જેવો ધણી બેઠો હોય અને એક એક હુક્કો નો મારે ને બાપ, એ તો તો તમારા વડવાળા દેવીના નામે કોઈ ભૂતળી પૂજી બાપ. મારા બાપ શંકર મામા હાચી દેવને કેદી ખબર પડે બાપ કે અને કેક બતાય બતાય તારા કર ભાગલે આજ મહાણી જેવો ધણી હોય તો બતાય બાપ. ત્યાં કદાચ પાયકા પાતરની માલિકો જાહેરના દાણા નો હોય મારી ના, ત્યાં ડાકલા નો હોય ભલા માણા, ત્યાં કેની માતા આવે બાપ કે જેના વડવાએ પગના માણીગા કર્યા હોય અને જેના વડવાએ હથેરીની માલિકો રવનિયા દીધા હોય ને બાપ, ત્યાં એની મેલડી હુક્કો કરે બાપ. આજ કાતો બાપ, આજ કાળુભાઈ કાતક મને એવું લાગે છે કદાચ મારી મેવાડું નાયતની માલિકોથી કાતક મારી નાયતની માતાને કોઈક લાલવાદી ફૂલવાદી લો કરી ગયો અને કાતો કોઈ લાગનો લાગ માંડી અને આ માંડવાની માલિકો આ પંચમી માતાયુને હરામ કરી ગયો. ભલા માણા નગર એક એક આંકડો નો આવે ને બાપ, એ તો દેવીના નામે કોક ભૂતળા પૂજ્યા હોય. એ આવી દેવી આવી. અરે બાપ, દેવી છે ને વિશ્વાસનું ધર્મ છે બાપ. હે દેવીને સમજના માર છે ભરતમાં. જગતના ચોકની માલિકો આવા કદાચ અત્યારે પૈસા છે તો આવા આપણે આનંદ કરી બાપ, પણ આપણા ગેડી આગળ પૈસા નહોતા બાપ, આપણા ગેડી આગળ લાભી કમરનો ભાવ હતો બાપ. જગતના ચોકની માલિકો, કુટુંબ કબીલાની માલિકો કદાચ ગમે એવું દુઃખ આવે ને અને એ આપણો ગઈડીયો કદાચ ફરાની માલિકો દેવીને ફરા સામે કદાચ સાર નજર કરે કે હે મારા વડવાની દેવી બાપ ક્યાં ગઈ ક્યાં ગઈ મઠની માલિકો શેક નહીં, ખાલી એટલું બોલે તેથી હવા વેતની નાગણી બની આના મેલડી તેથી સામે આવતી હતી બાપ. અત્યારે નો આવે. તેથી ગઈડી આગળ પૈસા નહોતા, તેથી ગઈડી આગળ મારી મેલડીનો પૂર્ણ ભાવ હતો બાપ. હે અને અત્યારે આપણી આગળ આ કાગળિયા આવી ગયા બાપ, પણ જ્યાં તમારા કાગળિયા પૂરા થાય ને બાપ, ત્યાં મારી મહાણીના આજ મારી મેલડીના લેખ ચાલુ થાય મારી ના તો.
આ બે છોકરાની હજી કોઈ ઉંમર ન કહેવાય બાપ, પણ ચૈત્ર મહિનાનો વૈશાખ મહિનાનો એ કઈ દી એવો ખાલી ન હોય કે જે ગામે ગામ માંડવા ન કરતા હોય બાપ. માંડવામાં ભરત મામા એમ નામ નથી થવાતો બાપો. આ ધૂણવાનું મફત નથી. રાજકોટ થી અહીંયા આવી એટલે ગાડીમાં 1000 રૂપિયાનું 500 રૂપિયાનું પેટ્રોલ જોઈએ બાપ. પણ ઈ મારી મેલડી માથે એવો ભરોસો રાખ્યો બાપ કે કદાચ મારા મનસુખિયા બાપ આ ધરતીની માલિકો કદાચ મને ભોજા મકવાણાની મેલડી માથે ભરોસો રાખ અને કદાચ કોઈ માર માર કરતા આવતા હોય અને કદાચ જો આંગળી ચીંધે અને ચોટાડી નો દઉં ને બાપ, એ તેથી તો મને કાના વડારાના જુગ જાણવા લાગે બાપ. અને બાપ આજ હું તમે જે હમી હાનના જેના ગુણગાન ગાય છે બાપ, એ અમારા ઉકા ફફલની મહાણી કયો તો એ બાપ હે, મારા ભરતા કાંટાની મહાણી કયો તો ઈ, અને એક દી મારા ખૈડીના જુગ જાળવાની મારા દાદા માંડિયાની મહાણી કયો તો એ બાપ હે. ઈ મારા દાદા માંડિયાને કેટલો ભરોસો હોય છે બાપ કે જેદી બાપ મારા દાદા માંડિયાને કે આવા માંડવાની માલિકો જવું હોય ને તેથી મારી મેરડીને લોટ જાગની રજા લઈને મારી મેરડીને કે હે મારી માં, આજ મારી પારકા પાદરની માલિકો માંડવે જવું છે બાપ હે. આજ માંડવે તો જાઓ બાપ, પણ મારી આ મારા માલ ઢોરનું ધ્યાન કોણ રાખે બાપ? તેથી ખેડીના પાદરની માલિકો 12 વર્ષની બાણકી બની અને મારા દાદા માંડિયાના ધણ સાયરા બાપ, આ મેરડીની ભક્તિ કેવી હશે બાપ હે. અને બાપ અમે ગાવા વાળા એવું કહીશી બાપ કે એક દી જીવતાનો જાનૈયો બને, એક દી મુવાનો કાંધિયો બને બાપ હે. પણ બાપ કુટુંબ કબીલાની માલિકોથી 100 મહિનાના છોકરાથી માંડી કદાચ 90 વર્ષના ડોહાનો કદાચ અવસાન હોય ને તેથી દેવીને ગમે નહીં બાપ હે. અને તેથી મારા દાદા માંડિયાને જેથી આ લોક મેલી અને પરલોકના તેડા આવ્યા ને બાપ, તેથી હવા વેતની ડાંગડી બની મારા દાદા માંડિયાની મહાણી આજ મારા દાદા માંડિયાની સાથી માથે બેઠી બાપ, મારા માંડિયાને કોઈથી હાથ ન અડાડાય બાપ હો.
અને બાપ, તમામ ભાઈઓ બહેનોને આ મનસુખ ભુવાના માટે કાના વડાળા આવતી 18 તારીખ અને મંગળવાર માં ચામુંડાનો, માં મેલડીનો નવરંગો માંડવો છે. અહીંયા તો જો કે ભરત મામાને એને વાયક આવી જ ગયું છે, પણ એને જાહેર આમંત્રણનું કીધું છે, બાપા માંડવામાં એકવાર કહી દેજો, જય મારી ભગવતીના માંડવાની માલિકો આવે અને મારી ભગવતીનો પ્રસાદ જેટલા મોઢે જાય ને બાપ, તેથી મારી ચામુંડા રાજી થાય બાપ. હે
મારી બની જાય, બની જાય રે રે રે. મારી બની જાય મારી ભોજા મકવાણાની મેલડી, કેવી હવા વેતની નાગણી, કેવી રતિયા જેવડી ફેણ માટે મારી નાગણી.